નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમિત નગર સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઓરિસ્સામાં બનેલી રેપ ઘટનાને લઈને એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયાના કાર્યકર દ્વારા રેપ કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વડોદરા શહેરના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અમિતનગર સર્કલ ચાર રસ્તા પાસે વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન કરતા તમામ વિદ્યાર્થીઓની પોલીસે અટકાયત કરી.
વિરોધ કરી રહ્યા છે, પુતળા દહન કરી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્ર અમને ડિટેન કરીને જઈ રહ્યું છે. આની પહેલા એની પહેલા બી ઓડિશામાં એક બેન પર રેપ કેસ થયો હતો, ત્યાંને ક્યાંક ને ક્યાંક એનએસયુઆઈ નો હાથ હતો. આજ ગઈકાલે બી એનએસયુઆઈ નો હાથ છે. ક્યાંક ને ક્યાંક આ લોકો બચાઈ રહ્યા છે. આજે પુતળા દહન કરીને એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. આગામી આગામી બી આને નિરાકરણ નહીં આવે તો એબીવીપી ઉગ્રમાં ઉગ્ર આંદોલન.
Subscribe now and press the bell icon. Never miss an update.